કા મારા કલેજા?
બોલ ને.
2000 રૂપિયા ઉછીને આપ ને, તું તો મારો જીગરી છો.
120 રૂપિયા છે મારી પાસે. એ ઉભો રે, ખાલી 120 જ હતા મારી પાસે વાપરવાના.
ક્રિષ્ના રેસ્ટોરન્ટ વાળા ખાલી 120 માં મૈસૂર ને મસાલા ઢોસા ખવડાવ. તારે આવવું હોય તો આય, હું તો અનલિમિટેડ ખાઈ આવું.
એટલે હા ભાઈ હા, માત્ર ને માત્ર 120 રૂપિયામાં ક્રિષ્ના રેસ્ટોરન્ટ વાળા ખવડાવે છે અનલિમિટેડ ઢોસા. ઢોસામાં વેરાયટીની વાત કરીએ તો મૈસૂર પેપર ઢોસા અને મસાલા ઢોસા મળી રહેવાના છે. એટલું જ નહીં, ક્રિષ્ના રેસ્ટોરન્ટમાં તમને ચાઇનીઝ તથા પંજાબી શાક પણ મળી રહે. એટલું જ નહીં પણ મંચુરિયન, નાન, સૂપ વગેરે જેવી ઘણી બધી આઈટમ મળી રહે અને તમારી સામે જ ગરમા ગરમ બનાવી દેવામાં આવશે અને સાથે બેસવા માટે વિશાળ જગ્યા પણ મળી રહેશે. સાથે સાથે તમારા કોઈ પણ શુભ પ્રસંગે દાલ બાટી બનાવી અને ઓર્ડર આપશો તો તે પણ ઓર્ડર ઉપર બની જશે.
એ ભાઈ, ઊભો થવામાં આમ શેઠ ખામું જોવે છે.
ખાવા દે થોડુંક મને.
પણ હું ખાવા દે? 120 માં 40 જણા એસ્ટિમેટ તો ને ઊભો થા.
છાશનો ગ્લાસ પી લો.
એ પછી પી. પણ હું હવે ઓટકાર ખાશો ભાઈ?
આ ખાય તો લીધું, પણ હવે આવવાનું ક્યાં?
સ્વામિનારાયણ મંદિરની બાજુમાં સુપર માર્કેટની સામે ક્રિષ્ના રેસ્ટોરન્ટ, લાઠી.
તો તમારે પણ 120 માં અનલિમિટેડ ઢોસા ખાવા હોય તો પહોંચી જજો કૃષ્ણા રેસ્ટોરન્ટમાં.